જ્ઞાનના આ ઓટલા પર આપ સૌનું સ્વાગત છે. અચ્છા, ક્યારે એવું બન્યું છે કે કોઈ વિચિત્ર આકારનો રૂમ જોયો હોય અને મનમાં સવાલ થાય કે આનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવું? અને પેલા ગણિતના મોટા મોટા સૂત્રો જોઈને તો ગભરામણ જ થઈ જાય, ખરું ને? પણ ચિંતા ના કરશો. આજે આપણે આવા જ જટિલ આકારોને માપવાની એટલી સરળ રીતો શીખવાના છીએ કે તમને સાચે જ મજા પડી જશે. તો આજે આપણે બહુકોણનું માપન કેવી રીતે થાય એ સમજવાના છીએ. હવે બહુકોણ નામ સાંભળીને કદાચ થોડું અઘરું લાગે, પણ હું ખાતરી આપું છું કે આ સેશન પૂરું થશે ને ત્યાં સુધીમાં તમે કોઈ પણ આકારનું ક્ષેત્રફળ એકદમ આત્મવિશ્વાસથી શોધી શકશો. તો ચાલો શરૂ કરીએ. કોઈપણ ગણતરી શરૂ કરીએ એ પહેલાં સૌથી પાયાની વાત સમજવી જરૂરી છે કે આ બહુકોણ છે શું? જુઓ, ત્રિકોણ, ચોરસ, પંચકોણ આ બધા એના જ ઉદાહરણો છે. ટૂંકમાં, સીધી લીટીઓથી બનેલી કોઈપણ બંધ આકૃતિનો પાયો એટલે બહુકોણ. ચાલો એને જરા વધુ ઊંડાણથી સમજીએ. હવે જરા આ આકાર પર નજર નાખો. શું લાગે છે, આનો વિસ્તાર કેવી રીતે માપીશું? પહેલીવાર જોતા તો થોડું ગૂંચવણભર્યું લાગે છે, નહીં? પણ જરાય ગભરાવાની જરૂર નથી. ગણિતનું એ જ તો સૌંદર્ય છે કે દરેક સમસ્યાનો એક સરળ ઉકેલ હોય જ છે. અને હા, આનો પણ છે. આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. તો આખરે આ બહુકોણ છે શું? એકદમ સરળ ભાષામાં કહું તો ફક્ત સીધી લીટીઓથી બનેલી કોઈ પણ બંધ આકૃતિ. બસ આટલું જ. અહીં બે શરતો યાદ રાખવાની છે. એક તો સીધી લીટીઓ હોવી જોઈએ અને બીજું એ આકૃતિ બંધ હોવી જોઈએ. એટલે જ ત્રિકોણ, ચોરસ, ષટકોણ આ બધા બહુકોણ કહેવાય. પણ જો કોઈ પૂછે કે વર્તુળ બહુકોણ છે, તો જવાબ છે ના. કેમ? કારણ કે એની બાજુઓ સીધી નથી, વક્ર છે. હવે બહુકોણના મુખ્યત્વે બે પ્રકાર હોય છે. પહેલો છે નિયમિત બહુકોણ, જે એકદમ પરફેક્ટ હોય, મતલબ કે એની બધી જ બાજુઓ અને બધા જ ખૂણા સરખા માપના હોય છે. અને બીજો પ્રકાર છે અનિયમિત બહુકોણ, જેમાં બાજુઓ કે ખૂણાના માપ અલગ અલગ હોય. સાચું કહું ને તો આપણી આસપાસ વાસ્તવિક જીવનમાં મોટાભાગના આકારો અનિયમિત જ જોવા મળે છે. અને હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, એક એવો માસ્ટર નિયમ જેના વિશે જાણ્યા પછી તમે કોઈ પણ બહુકોણનું ક્ષેત્રફળ શોધી શકશો, ભલે પછી એની 5 બાજુઓ હોય કે 50. છે ને કમાલની વાત? તો ચાલો ક્ષેત્રફળ શોધવાનો એ જાદુઈ નિયમ જોઈએ. અને એ જાદુઈ નિયમનું રહસ્ય એકદમ સરળ છે. બસ તેને નાના ભાગમાં વહેંચી દો.
આની સૌથી સારી વાત એ છે કે તમારે 10-15 અલગ અલગ સૂત્રો યાદ રાખવાની કોઈ ઝંઝટ નથી. ગમે તેટલો જટિલ આકાર કેમ ના હોય, એને માપવા માટે આપણી પાસે એક જ યુનિવર્સલ મેથડ છે. ચાલો જોઈએ કે એ કઈ રીતે કામ કરે છે.
જો, આ પદ્ધતિ ખરેખર કેટલી સરળ છે. સ્ટેપ 1, કોઈ પણ એક ખૂણો પકડો અને ત્યાંથી સામેના બધા ખૂણાઓને જોડીને વિકર્ણ દોરી લો. સ્ટેપ 2, આમ કરવાથી શું થશે? આખો મોટો આકાર નાના નાના ત્રિકોણમાં વહેંચાઈ જશે. સ્ટેપ 3, હવે દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી કાઢો અને છેલ્લું સ્ટેપ, સ્ટેપ 4, બધા ત્રિકોણના ક્ષેત્રફળનો સરવાળો કરી દો. બસ, થઈ ગયું. તમને આખા આકારનું ક્ષેત્રફળ મળી ગયું.
પેલી ત્રિકોણમાં વહેંચવાની રીત તો બ્રહ્માસ્ત્ર જેવી છે, એ હંમેશા કામ કરશે. પણ ગણિત આપણને સ્માર્ટ વર્ક કરતા પણ શીખવે છે, ખરું ને? અમુક ખાસ પ્રકારના ચતુષ્કોણ માટે આપણી પાસે રેડીમેડ સૂત્રો છે, જે આપણો ઘણો સમય બચાવી શકે છે. તો ચાલો હવે એ શોર્ટકટ્સ પર એક નજર કરીએ. તો સૌથી પહેલાં લઈએ સમલંબ ચતુષ્કોણ, જેને અંગ્રેજીમાં ટ્રેપેઝિયમ કહે છે અને ઓળખવો બહુ જ સહેલો છે. એમાં સામસામેની બાજુઓની ફક્ત એક જ જોડી સમાંતર હોય છે, બિલકુલ રેલવેના પાટાની જેમ, જે ક્યારેય મળતા નથી, જ્યારે બીજી જોડી ત્રાંસી હોય છે. આનું સૂત્ર પણ એકદમ સીધું છે. ક્ષેત્રફળ બરાબર અડધો ગુણ્યા કૌંસમાં બંને સમાંતર બાજુઓનો સરવાળો અને આખાને ગુણ્યા ઊંચાઈ. બસ, તમારે ફક્ત ત્રણ વસ્તુઓ શોધવાની છે: પેલી બે સમાંતર બાજુઓ અને એમની વચ્ચેનું સીધું અંતર, જેને આપણે ઊંચાઈ કહીએ છીએ. આટલું મળ્યું એટલે સમજો કે કામ થઈ ગયું. ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે સમાંતર બાજુઓ છે 10 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર અને ઊંચાઈ છે 5 સેન્ટીમીટર. તો સૂત્રમાં કિંમત મૂકીએ. પહેલાં બંને સમાંતર બાજુઓનો સરવાળો કરીએ, એટલે કે 10 વત્તા 12, જે થયા 22. હવે એને ઊંચાઈ એટલે કે 5 વડે ગુણીએ તો થયા 110 અને છેલ્લે એના અડધા કરી દઈએ તો જવાબ આવ્યો 55 ચોરસ સેન્ટીમીટર. જોયું, કેટલો સરળ છે? ચાલો, હવે એક બીજો મજેદાર આકાર જોઈએ. આ છે સમબાજુ ચતુષ્કોણ, જેને રોમ્બસ પણ કહેવાય છે. આને સમજવા માટે તમે બસ એક ચોરસને થોડો ધક્કો મારો અને ત્રાંસો કરી દો એવું વિચારી શકો. એની ચારે બાજુઓ તો સરખી જ હોય છે, પણ ચોરસની જેમ એના ખૂણા કાટખૂણા નથી હોતા.
હવે આનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે એની બાજુઓનો ઉપયોગ નથી કરતા. અહીંયા કામમાં આવે છે એના વિકર્ણો. વિકર્ણો એટલે સામસામેના ખૂણાઓને જોડતી રેખાઓ. સૂત્ર બહુ જ સરળ છે. ક્ષેત્રફળ બરાબર અડધો ગુણ્યા પહેલો વિકર્ણ ગુણ્યા બીજો વિકર્ણ. એકદમ સીધું અને સટ.
દાખલા તરીકે માની લો કે એક વિકર્ણ 8 સેન્ટીમીટરનો છે અને બીજો 10 સેન્ટીમીટરનો. તો આપણે શું કરીશું? બસ 8 ગુણ્યા 10 એટલે કે 80, અને પછી એના અડધા કરી દઈશું. જવાબ શું આવ્યો? 40 ચોરસ સેન્ટીમીટર. બસ, આટલું જ સિમ્પલ છે.
પણ હવે એક સવાલ, જો કોઈ ચતુષ્કોણ એવો હોય જે ન તો સમલંબ હોય કે ન તો સમબાજુ, મતલબ કે કોઈ પણ સામાન્ય આડો અવળો ચાર બાજુવાળો આકાર હોય, તો શું કરવું? ગભરાવાની કોઈ જરૂર નથી. ગણિત પાસે એના માટે પણ એક સરસ ઉપાય છે. આ રીત કોઈ પણ, જી હા, કોઈ પણ સામાન્ય ચતુષ્કોણ માટે કામ કરે છે. અહીંયા આપણે શું કરીએ છીએ? આપણે એક વિકર્ણ દોરીને આખા આકારને બે ત્રિકોણમાં વહેંચી દઈએ છીએ. યાદ આવ્યું? આ કંઈક આપણી પેલી મૂળભૂત પદ્ધતિ જેવું જ છે, પણ આના માટે એક તૈયાર સૂત્ર પણ છે.
તો એનું સૂત્ર છે ક્ષેત્રફળ બરાબર અડધો ગુણ્યા વિકર્ણ અને એને ગુણવાનું છે કૌંસમાં બંને ઊંચાઈઓના સરવાળા સાથે. હવે અહીં ઊંચાઈ એટલે શું? એ એટલે વિકર્ણથી બાકીના બે ખૂણાઓનું સીધું લંબ અંતર.
ચાલો આ ઉદાહરણથી સમજીએ. ધારો કે વિકર્ણ 6 સેન્ટીમીટર છે અને બે ઊંચાઈઓ છે 3 અને 5 સેન્ટીમીટર. તો સૌથી પહેલાં બંને ઊંચાઈઓનો સરવાળો કરીએ. 3 વત્તા 5 એટલે 8. હવે એને વિકર્ણ એટલે કે 6 સાથે ગુણીએ. 8 ગુણ્યા 6 એટલે 48. અને છેલ્લે એના અડધા કરી નાખીએ, એટલે કે 24 ચોરસ સેન્ટીમીટર. જોયું, દરેક વખતે પદ્ધતિ કેટલી લોજિકલ અને સિમ્પલ છે?
સારું, તો આપણે ઘણું બધું શીખ્યા. ચાલો એક ઝડપી રીકેપ કરી લઈએ, જેથી બધું મગજમાં બરાબર બેસી જાય.
અને આ રહ્યું તમારું ફાઇનલ રિવિઝન કાર્ડ. અહીં આપણે જે પણ સૂત્રની ચર્ચા કરી એ બધા એક જ જગ્યાએ છે. સમલંબ ચતુષ્કોણ માટે યાદ રાખો, સમાંતર બાજુઓ અને ઊંચાઈ. સમબાજુ ચતુષ્કોણ માટે બંને વિકર્ણો અને કોઈપણ સામાન્ય ચતુષ્કોણ માટે એક વિકર્ણ અને તેના પરની બે ઊંચાઈઓ. આનો સ્ક્રીનશોટ લઈ લેશો તો ભવિષ્યમાં બહુ કામ લાગશે.
તો હવે પછી જ્યારે પણ કોઈ ખેતરનો ટુકડો જુઓ, કોઈ રૂમની દિવાલ જુઓ કે પછી કોઈ પણ સીધી બાજુઓવાળી જગ્યા જુઓ, ત્યારે યાદ રાખજો કે હવે તમારી પાસે એનું ક્ષેત્રફળ માપવાનું જ્ઞાન છે. ગણિત હવે તમારા માટે કોઈ સમસ્યા નથી, પણ એક શક્તિ છે.
આપણો પહેલો મુદ્દો છે આકારોની ઓળખ. જુઓ, કોઈ પણ ગણતરી કરીએ પહેલાં આપણે જેની ગણતરી કરી રહ્યા છીએ એને ઓળખવું તો પડે ને? આપણે બધાએ 2D અને 3D શબ્દો તો સાંભળ્યા જ છે, પણ એનો સાચો મતલબ શું છે? ચાલો એને બરાબર સમજીએ. આ એકદમ સિમ્પલ છે. વિચારો, કાગળ પર દોરેલો કોઈ ચોરસ. એ છે 2D આકાર. એ સપાટ હોય છે, એને માત્ર લંબાઈ અને પહોળાઈ હોય. હવે એની સામે કોઈ બોક્સને હાથમાં લો. એમાં લંબાઈ પહોળાઈ તો છે જ, પણ સાથે સાથે ઊંચાઈ પણ છે. બસ, આ જે ત્રીજું પરિમાણ એટલે કે ઊંચાઈ ઉમેરાઈ, એ જ એને એક વાસ્તવિક 3D વસ્તુ બનાવે છે, જેને આપણે અડી શકીએ.
ચાલો, તો આકારો વચ્ચેનો ફરક તો સમજાઈ ગયો. હવે આવીએ આપણા આજના મુખ્ય સવાલ પર. આખરે આ પૃષ્ઠફળ એટલે શું? સાવ સાદા શબ્દોમાં કહું ને તો કોઈ પણ 3D વસ્તુની બહારની જેટલી પણ સપાટી છે એ બધીનું કુલ માપ. તો વ્યાખ્યા બહુ જ સીધી સાદી છે. કોઈ પણ 3D વસ્તુ લઈ લો, એની જેટલી પણ બાજુઓ કે સપાટીઓ દેખાય છે એ દરેકનું અલગ અલગ ક્ષેત્રફળ શોધો અને પછી એ બધાનો સરવાળો કરી દો. બસ, એ જે જવાબ આવે એ જ એ વસ્તુનું કુલ પૃષ્ઠફળ કહેવાય. એમ સમજો કે કોઈ બોક્સને ગિફ્ટ પેપરથી વીંટાળવું હોય તો જેટલું પેપર જોઈશે એ એનું પૃષ્ઠફળ છે.
પણ સવાલ એ છે કે આ માપવું કઈ રીતે? શું દર વખતે બધી બાજુઓ અલગ અલગ માપીને સરવાળો કરતા રહેવાનો? ના, બિલકુલ નહીં. એના માટે જ તો ગણિતમાં એકદમ સરળ સૂત્રો આપેલા છે. તો ચાલો આપણે સૌથી પહેલા લંબઘનથી શરૂઆત કરીએ.
હવે લંબઘન, આપણી આસપાસ સૌથી વધારે દેખાતો આકાર. આપણું પુસ્તક, કંપાસ બોક્સ કે પછી ઈંટ, બધું લંબઘન જ છે. એનું પૃષ્ઠફળ સમજવા માટે આપણે એક મજેદાર કામ કરીએ. ચાલો એને ખોલીને એના 2D ભાગોને સમજીએ.
જરા કલ્પના કરો કે આપણે કોઈ ખોખાને બધી બાજુથી ખોલીને જમીન પર પાથરી દઈએ તો શું દેખાશે? આપણને કુલ 6 લંબચોરસ ટુકડા મળશે, બરાબર? અને એમાં પણ એક ખાસ વાત એ છે કે જે સામસામેની બાજુઓ હોય ને, જેમ કે ઉપર નીચે, આગળ પાછળ, એ હંમેશા એક સરખા માપની હોય છે.
તો પછી લોજિક એકદમ સાફ છે. લંબઘનનું કુલ પૃષ્ઠફળ એટલે બીજું કંઈ નહીં પણ આ છ એ છ લંબચોરસના ક્ષેત્રફળનો સાદો સરવાળો. અને બસ, આના પરથી જ એનું સૂત્ર બને છે. અને આ રહ્યું એ સૂત્ર, બે કૌંસમાં LB plus BH plus HL. અહીં એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ અને એચ એટલે ઊંચાઈ. આપણે શું કર્યું? ત્રણ અલગ અલગ પ્રકારની સપાટીનું ક્ષેત્રફળ શોધી સરવાળો કર્યો અને એને બે વડે ગુણી નાખ્યું, કારણ કે દરેક સપાટીની એક જોડી હોય છે. છે ને એકદમ સહેલું? ચાલો, લંબઘન તો બરાબર સમજાઈ ગયો. હવે આપણા બીજા આકાર એટલે કે નળાકાર તરફ જઈએ. પાણીની પાઇપ, સેલનો પાવર કે પછી પેલો પાવડરનો ડબ્બો, આ બધા નળાકારના ઉદાહરણ છે. લંબઘનની જેમ જ ચાલો આને પણ ખોલીને જોઈએ કે અંદરથી કેવો દેખાય છે.
ક્યારે કોઈ ડબ્બા પરથી પેલું કાગળનું લેબલ ઉખાડ્યું છે? એને સીધું કરીએ તો શું બને? એક લંબચોરસ. બસ, એ છે નળાકારની વક્ર સપાટી. અને એને સિવાય બીજું શું હોય? ઉપર એક ગોળ ઢાંકણો અને નીચે એક ગોળ તળિયું. તો નળાકાર એટલે શું થયું? બે વર્તુળ અને એક લંબચોરસ.
તો આના પરથી નળાકારના બે સૂત્ર બને છે. જો ખાલી ગોળ ફરતી વક્ર સપાટીનું ક્ષેત્રફળ જોઈતું હોય તો સૂત્ર છે 2 પાય RH. અને જો આખા ડબ્બાનું, એટલે કે ઉપર નીચેના ઢાંકણા સાથે કુલ પૃષ્ઠફળ જોઈતું હોય તો સૂત્ર છે 2 પાય આર કૌંસમાં આર પ્લસ એચ. તો અત્યાર સુધી આપણે જે પણ શીખ્યા, ચાલો એને ફટાફટ એકવાર યાદ કરી લઈએ અને પછી એક દાખલો ગણીએ, જેથી આ બધું જ જ્ઞાન વાસ્તવમાં કેવી રીતે વાપરવું એ પણ સમજાઈ જાય. એનાથી આખો કોન્સેપ્ટ પાણી જેવો સાફ થઈ જશે. જુઓ, આ ટેબલમાં બધું જ એક જ જગ્યાએ છે: લંબઘન અને નળાકાર બંનેના પાર્શ્વ અને કુલ પૃષ્ઠફળના સૂત્રો. આનો સ્ક્રીનશોટ લઈ લેજો, ફટાફટ રિવિઝન માટે બહુ જ કામ લાગશે. ચાલો, હવે થિયરી બહુ થઈ, હવે પ્રેક્ટિકલ કરવાનો સમય છે. આપણે એક લંબઘન લઈશું અને એનું કુલ પૃષ્ઠફળ શોધીશું. તો આપણી પાસે માપ છે લંબાઈ 5 સેન્ટીમીટર, પહોળાઈ 3 સેન્ટીમીટર અને ઊંચાઈ 2 સેન્ટીમીટર. હવે આપણું સૂત્ર યાદ કરો, 2 કૌંસમાં LB વત્તા BH વત્તા HL. બસ, આમાં કિંમત મૂકી દઈએ. તો 2 કૌંસમાં 5 ગુણ્યા 3 વત્તા 3 ગુણ્યા 2 વત્તા 2 ગુણ્યા 5, એટલે કે 2 કૌંસમાં 15 વત્તા 6 વત્તા 10. આ બધાનો સરવાળો થાય 31 અને છેલ્લે 31ની 2 વડે ગુણીએ એટલે જવાબ આવે 62. તો આપણો અંતિમ જવાબ છે 62 ચોરસ સેન્ટીમીટર.
જોયું, કેટલું સરળ હતું? બસ સૂત્રમાં કિંમત મૂકવાની અને જવાબ હાજર. આશા છે કે હવે પૃષ્ઠફળનો કોન્સેપ્ટ એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે.
તો સૌથી પહેલો અને પાયાનો સવાલ, આખરે આ ઘનફળ છે શું? જો એકદમ સરળ શબ્દોમાં કહું ને, તો કોઈ પણ 3D વસ્તુ, જેમ કે આ પાણીની બોટલ હોય, કોઈ પુસ્તક હોય કે પછી આપણે જે રૂમમાં બેઠા છીએ એ રૂમ પોતે, એ અવકાશમાં જેટલી જગ્યા રોકે છે, બસ એ જ છે એનું ઘનફળ. સિમ્પલ. હવે મનમાં એવો વિચાર આવે કે શું લંબઘન, નળાકાર, શંકુ આવા બધા અલગ અલગ આકારો માટે ડઝન બંધ સૂત્રો ગોખવા પડશે? તો જવાબ છે ના, બિલકુલ નહીં. કારણ કે એક જ જાદુઈ નિયમ છે, એક માસ્ટર કી છે જે મોટાભાગના નિયમિત આકારોના ઘનફળના તાળા ખોલી દે છે. ચાલો જોઈએ એ નિયમ કયો છે. અને આ રહ્યો એ જબરદસ્ત નિયમ: ઘનફળ બરાબર પાયાનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. બસ, આટલું જ. આ એક વાક્ય છે ને, એ આખા પ્રકરણનો સાર છે. આને મગજમાં બરાબર ફિટ કરી લેજો, કારણ કે હવે પછી આપણે જે પણ શીખીશું એ બધું જ આમાંથી જ નીકળશે. ચાલો તો પછી આપણા એ માસ્ટર નિયમને સૌથી પહેલાં આપણા જાણીતા આકાર એટલે કે લંબઘન પર અજમાવીએ. જેમ કે ઈંટ હોય, કંપાસ બોક્સ હોય કે પછી માછલીઘર, આ બધા લંબઘનના જ ઉદાહરણ છે.
હવે આપણો નિયમ શું કહે છે? પાયાનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. તો પહેલું સ્ટેપ, લંબઘનનો પાયો કેવો દેખાય છે? હા, એ લંબચોરસ છે. બીજું સ્ટેપ, લંબચોરસનું ક્ષેત્રફળ કેવી રીતે શોધીએ? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? અને ત્રીજું અને છેલ્લું સ્ટેપ, એ ક્ષેત્રફળને બસ ઊંચાઈ વડે ગુણી નાખો. તો શું થયું? લંબાઈ ગુણ્યા પહોળાઈ અને એને ગુણ્યા ઊંચાઈ. અને આ જ તો લંબઘનના ઘનફળનું આપણું જાણીતું સૂત્ર છે. <laughs> જોયું? કંઈ ગોખવાની જરૂર જ નથી. પેલા પાયાના નિયમમાંથી જ આપોઆપ બની ગયું. સરસ. હવે એક બીજો આકાર લઈએ, નળાકાર. પાણીની પાઇપ, ગેસનો સિલિન્ડર કે પછી પાવડરનો ડબ્બો. શું આપણો માસ્ટર નિયમ અહીં પણ કામ કરશે? ચલો ચેક કરી લઈએ. ફરીથી એ જ ત્રણ સ્ટેપ્સ. પહેલું, નળાકારનો પાયો કેવો હોય છે? એ એક વર્તુળ છે. બીજું, વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? આપણને બધાને ખબર છે, પાઈ આર સ્ક્વેર, એટલે કે પાઈ આર સ્ક્વેર, જ્યાં આર એ ત્રિજ્યા છે. અને ત્રીજું સ્ટેપ, આ ક્ષેત્રફળને નળાકારની ઊંચાઈ એચ વડે ગુણી દો. અને બસ, આપણને સૂત્ર મળી ગયું, V is equal to pi r square h. ફરી એકવાર સાબિત થયું કે જો પાયાનો નિયમ બરાબર સમજ્યા હોઈએ તો સૂત્રો બનાવતા પણ આવડી જાય. ગોખવાની તો વાત જ ક્યાં આવી? ચાલો, હવે ખાલી થિયરીની વાતો બહુ થઈ. થોડી પ્રેક્ટિકલ ગણતરી કરીએ, જેથી આ કોન્સેપ્ટ એકદમ મગજમાં બેસી જાય. તો આપણી સામે એક દાખલો છે. એક લંબઘન આકારની ટાંકી છે, જેની લંબાઈ 5 મીટર, પહોળાઈ 4 મીટર અને ઊંચાઈ 3 મીટર છે. તો આપણે એનું ઘનફળ એટલે કે એની કેપેસિટી શોધવાની છે. આ તો એકદમ સહેલું છે. આપણું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો બસ કિંમતો મૂકીએ, 5 ગુણ્યા 4 ગુણ્યા 3. ચાલો ગણતરી કરીએ. 5 ચોક 20 અને 20 તેરી 60. તો જવાબ આવ્યો 60 ઘન મીટર. છે ને બિલકુલ સરળ? હવે એક નળાકારનું ઉદાહરણ લઈએ. માની લો કે એક પાવડરનો ડબ્બો છે, જેની ત્રિજ્યા 7 સેન્ટીમીટર અને ઊંચાઈ 10 સેન્ટીમીટર છે. ચાલો આનું ઘનફળ શોધીએ. સૂત્ર શું હતું? V is equal to pi r square h, બરાબર? પાઈની કિંમત આપણે 22 સપ્તમાંશ લઈએ તો 22 સપ્તમાંશ ગુણ્યા 7નો વર્ગ એટલે કે 7 ગુણ્યા 7 અને એને ગુણ્યા ઊંચાઈ એટલે કે 10. અહીંયા જુઓ, એક 7 ઉપર અને એક 7 નીચે છે, તો એ ઉડી જશે. હવે શું બચ્યું? 22 ગુણ્યા 7 ગુણ્યા 10 એટલે કે 154 ગુણ્યા 10. જવાબ આવ્યો 1540 ઘન સેન્ટીમીટર. ખૂબ સરસ. ગણતરી તો હવે આપણને આવડી ગઈ, પણ દાખલા ગણતી વખતે અમુક નાની નાની ભૂલો ન થાય એના માટે કેટલાક ખાસ મુદ્દા હંમેશા યાદ રાખવા બહુ જરૂરી છે. પહેલું અને સૌથી અગત્યનું, ઘનફળનો જવાબ લખો ત્યારે એનો એકમ હંમેશા ઘનમાં જ લખવો, જેમ કે ઘન સેમી અથવા ઘન મીટર.
બીજું, ગણતરી શરૂ કરતા પહેલા એકવાર ચેક કરી લેવું કે બધા માપ એક જ એકમમાં છે કે નહીં. અને ત્રીજું, આ બે સુપર યુઝફુલ કન્વર્ઝન યાદ રાખજો. 1 લીટર એટલે 1000 ઘન સેમી અને 1 ઘન મીટર એટલે 1000 લીટર. આ પહેલું કન્વર્ઝન જુઓ. 1000 ઘન સેન્ટીમીટર ભેગા થાય ત્યારે બરાબર 1 લીટર બને. તો પેલો જે પાવડરનો ડબ્બો હતો, જેનું ઘનફળ 1540 ઘન સેમી હતું, એનો મતલબ શું થયો કે એમાં લગભગ 1.5 લીટર જેટલો પાવડર સમાઈ શકે. અને આ બીજું, જે મોટી વસ્તુઓ માટે કામ લાગે. 1 ઘન મીટર એટલે પૂરા 1000 લીટર. યાદ છે પેલી ટાંકી જેનું ઘનફળ 60 ઘન મીટર આવ્યું હતું? એનો અર્થ એ થયો કે એ ટાંકીમાં 60,000 લીટર પાણી સમાઈ શકે છે. ખરેખર આ તો અદ્ભુત છે, નહીં? તો હવે જ્યારે આ માસ્ટર કી આપણા હાથમાં આવી ગઈ છે, ત્યારે થોડું વિચારો, પોતાની આસપાસ નજર દોડાવો. એવી કઈ કઈ લંબઘન કે નળાકાર વસ્તુઓ છે જેનું ઘનફળ હવે આપણે સહેલાઈથી માપી શકીએ? પાણી પીવાનો ગ્લાસ, રસોડામાં પડેલો તેલનો ડબ્બો કે પછી આખો રૂમ? આ સંપૂર્ણ સમજૂતી ધ્યાનથી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો આપને ગણિતના કોન્સેપ્ટ આવી જ રીતે ગોખણપટ્ટી વગર અને એકદમ સરળતાથી સમજવા ગમતા હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, પ્રેક્ટિસ માટે વધુ સ્ટડી મટીરિયલની જરૂર હોય તો નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં આપેલી લિંક પરથી અમારા વોટ્સએપ ગ્રુપમાં ચોક્કસ જોડાઈ જજો. ફરી મળીશું એક નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી શીખતા રહો.